भूखंड धरा पे आर्य का आगाज है। प्रथम यज्ञ भूखंड धरा पे आर्य का आगाज है। ऐ पावन संगम की धरती, ये प्रयागराज है, ये प्रयागराज है।
નમસ્તે મિત્રો, હું Harshjit Joshi ભાવનગરથી. મિત્રો, અત્યારે અમે જઈએ છીએ પ્રયાગરાજ. અત્યારે આપ સૌ જાણો છો એમ મહાકુંભનું સુંદર મજાનું આયોજન છે. તો ભાવનગરના નાગરિક તરીકે હું અને અમારી આખી ટીમ અત્યારે અમે પ્રયાગરાજ સંગમ સ્નાન માટે તો એક પવિત્ર કાર્ય માટે તો જઈએ જ છીએ, પણ બીજું પવિત્ર કાર્ય એ છે કે અમારા પ્રજાવત્સલ મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજી, કે જેને અખંડ ભારતની રચના કરી અને સૌથી પહેલું રજવાડું જેણે સોંપ્યું, એવા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને આજે અમારા હૃદયની અંદર અમારા ભગવાન તરીકે અમે એને પૂજીએ છીએ. તો અમે આ વિડીયોના માધ્યમથી અને આ મહાકુંભના માધ્યમથી અમે સરકારને એવું એક કહેવા માગીએ છીએ કે ભારતનું સર્વોચ્ચ સન્માન એટલે કે જેને આપણે કહીએ છીએ ભારત રત્ન, એ ભારત રત્નથી અમારા મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજીને આ સર્વોચ્ચ સન્માન મળે એવી અમે આશા રાખીએ છીએ.
જય ભાવેણા, જય ભાવેણા, હર હર મહાદેવ, હર હર મહાદેવ.